આજે 8મી ઓક્ટોબર 2024 મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી, દુઃખ તણો દરિયાવ મોટો નહીં શકો તરી, શામળિયાને શરણે જાતા જાશો ઉગરી, માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી. દેવાનંદ સ્વામી જેવા પરમ પવિત્ર સંતનો સમાગમ કરી રહ્યા છીએ. એમની કલમ દ્વારા રચાયેલા જે પદો છે એ એમનું આધ્યાત્મિક અને તાત્વિક સ્વરૂપ છે. એમાં એમની જીવન ભાવના પડઘાય છે. એમાં એમની સમજણ, ભગવાનનો મહિમા, મનુષ્યદેહની દુર્લભતા, આ તમામ જ્ઞાન આ પદ દ્વારા આપણને પ્રાપ્ત થાય છે. દુઃખ તણો દરિયાવ મોટો નહીં શકો તરી. આપણી એવી કોઈ સાધના નથી, આપણી પાસે એવું કોઈ સાધનાનું હોડકું નથી કે જેમાં બેસીને સંસાર સાગર પાર કરી શકીએ. અને બીજા પદની અંદર તો કહેવામાં આવ્યું કે આ સંસારરૂપી સાગરની અંદર કામ, ક્રોધ, લોભ, માન, મોહ, મત્સર, આશા, તૃષ્ણા, ઈર્ષા, અભિમાન તે રૂપી ભયંકર મગરમચ્છ છે. સેકન્ડના છઠ્ઠા ભાગની અંદર આપણને ક્યારે ચટણી કરી જાય ખબર ન પડે. સામે કિનારે પહોંચવાની વાત બાજુ પર રહી. આ સંસાર સાગર તરવા માટે અને છેલ્લો જન્મ કરવા માટે મનુષ્ય જીવનને અને મનુષ્ય દેહને ધન્ય અને સાર્થક બનાવવા માટે શાસ્ત્ર માત્રનો સાર એટલો છે કે ભગવાનની શરણાગતિ લો.
ભગવાનના શરણે ગયા, તમે તમામ તમામ માયાના સર્ગ થકી બચી શકશો. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત ઘંટી અને ખીલડાની વાત કરીને સમજાવતા. પહેલાંના સમયમાં હાથ ઘંટી આવતી, વહેલી સવારના મહિલાઓ ઉઠીને પહેલું દળવાનું કામ કરતા. પ્રભાતી પદ બોલતા બોલતા, ભગવાનના નામનું ભજન કરતા કરતા એ જુવાર, બાજરી કે ઘઉં દળવાના હોય. એ ઘંટીના બે પડળ, એમાં ઉપરના પડળના વચ્ચેના ભાગની અંદર એક બાકોરા જેવી જગ્યા હોય, એની અંદર જુવાર, બાજરી જે દળવાનું હોય તે નાખવામાં આવે અને ઘંટીના ઉપરના પડની અંદર જે હાથો હોય એને પકડીને ગોળ ગોળ એને ફેરવવાનું. પ્રમુખ સ્વામી મહારાજ સમજાવતા કે મુઠ્ઠી ભરીને ઓરેલા ઘઉં, બાજરી કે જુવાર છે એની અંદર નાખવામાં આવે, પછી લોટ થઈ જાય છે, દળાઈ જાય છે, પીસાઈ જાય છે, પરંતુ એમાં કેટલાક ઘઉંના દાણા કે બાજરાના દાણા કે જુવારના દાણા વચ્ચેના ભાગમાં જે ખીલો છે એની આજુબાજુમાં સંકોચાઈને બેસી જાય અને પછી આ મહિલા પોતે કલાક બે કલાક સુધી દળે, પરસેવે રેપઝેપ થઈ જાય, તો પણ ખીલાની બાજુમાં બેઠેલો ઘઉં કે બાજરીનો દાણો એનો વાંકો વાળ થતો નથી. સ્વામી આપણને સમજાવે છે, અહંતા ને મમતા એ માયાના ઘંટીના બે પડ છે. જીવ પ્રાણી માત્ર ઘઉં, બાજરી, જુવાર, મગ એની જગ્યાએ છે અને માયાબેન પોતે દળવા માટે બેઠા છે. સૃષ્ટિનું સર્જન થયું ત્યારથી એક એકને પકડી પકડીને એની અંદર નાખે છે, પણ ઘંટીમાં જેવી રીતે લોખંડનો ખીલો છે એમ આ માયાની ઘંટીની વચ્ચેના ભાગની અંદર ભગવાન અને સંતરૂપી ખીલો છે. એના શરણમાં જે બેસી જાય, માયાની કોઈ તાકાત નથી કે એ ભક્ત કે એ જીવનો વાંકો વાળ કરી શકે.
એટલા માટે શાસ્ત્રો આપણને કહે છે, તમે કળિયુગની અંદર સાધન, તપશ્ચર્યા, વ્રત, દાન, પુણ્ય કરી કરીને કેટલા કરવાના? અને કરશો તો પણ આ ભવસાગર તરી શકાય તેવું છે જ નહીં. ધારો કે તમે ગાયને દાન આપ્યું, ગાયને ઘાસ ખવડાવ્યું, બ્રાહ્મણોને જમાડ્યા, ચોરાશી કરી બ્રાહ્મણોની, સાધુ સંતોને જમાડ્યા, તીર્થયાત્રા કરી, ગંગામાં ડૂબકી મારી, એ બધા સત્કર્મથી આપણને પુણ્ય જરૂર થશે, સંસ્કાર જરૂર થશે, પરંતુ આપણી અહંતા અને મમતા નહીં ટળે બળે. છેલ્લો જન્મ કરવા માટે અને સંસાર સાગર તરવા માટે સંત અને ભગવંતની શરણાગતિ સ્વીકારવાની જરૂર છે. અને એટલા માટે તો પ્રેમાનંદ સ્વામી મહારાજના સમયના મહાન સંત કવિ, એમણે મહારાજને નજર સામે રાખીને ગાયું છે, હો રસિયા મેં તો શરણ તિહારી, નહીં સાધન બલ વચન ચાતુરી, એક ભરોસો શરણે ગિરધારી, હો રસિયા મેં તો શરણ તિહારી. નહીં સાધન બલ, મારી પાસે સાધનાનું સાધનનું કોઈ બળ નથી, બુદ્ધિ પ્રતિભા નથી, ચતુરાઈ નથી, મને એક જ આપના ચરણ કમળનો શરણમાં બેઠો છું, એ ચરણ કમળનો મને ભરોસો છે, વિશ્વાસ છે, અહીંયા બેઠો. પછી પ્રકૃતિ પુરુષ સુધી કાળ, કર્મ અને માયા કોઈની તાકાત નથી કે મારો વાળ પણ વાંકો કરી શકે. શરણાગતિ સ્વીકારી લો, એમના થઈ જાઓ. અને એમના થયા પછી ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે રાજાનો કુંવર હોય, બહુ નાની બાળાવસ્થા હોય, કદાચ એ બાળકને એક આંખ ન હોય, કાન ન હોય, હાથ પગ ચાલતા ન હોય, જબાન પણ ન હોય, બોલી શકતો ન હોય, પણ રાજ્યમાં કોઈની તાકાત નથી કે એ બાળકના ઉપર હાથ ઉગામી શકે, મારી શકે, કારણ કે રાજાનો કુંવર છે. એમ ભગવાનના શરણે ગયા, સંતના શરણે ગયા, પછી કોઈ કાળકર્મ ક્રોધાદિક આપણને પીડી શકે નહીં, પરેશાન કરી શકે નહીં. શામળિયાના શરણે જાતા જાશો ઉગરી. યોગી બાપા ઘણી વખત બકરીની વાત પણ કરતા અને બકરી જંગલમાં ભૂલી પડી અને અંધારું થયું, ક્યાં જવું?
આકાશની અંદર સોળે કળાએ ચંદ્ર ખીલ્યો હતો. એ ચાંદનીમાં એને સિંહનું પગલું દેખાયું અને ત્યાં બેસી ગઈ. સમય જતા રાત્રિના સમયની અંદર વરુ આવ્યો, વાઘ આવ્યો, ચિત્તો આવ્યો, શિયાળ આવ્યું, આ બધાએ આવીને મારવાની વાત કરવા લાગ્યા. ત્યારે કહ્યું કે તમારે મારવી હોય તો મારો, હું તો જંગલનો રાજા સિંહના શરણમાં બેઠી છું. અને સિંહનું નામ સાંભળતાની સાથે બધા ભાગી ગયા. સિંહ ખુદ આવ્યો, એ પણ મારવા તૈયાર થયો. ત્યારે કહ્યું કે અત્યાર સુધી હું આ જંગલની અંદર બચી છું એની એક જ કારણ છે કે આપના આ પગલાંનો પ્રતાપ છે. તમે જંગલના રાજા છો, મારો કે તારો, અને તમે જો મને મારશો તો દુનિયાની અંદર લોકો વાતો કરશે કે રાજાએ પોતાના પ્રજાને રક્ષવાની જગ્યાએ ભક્ષણ કર્યું, તમારા નામના માથે કાળી ટીલી લાગશે. અને સિંહે કહ્યું કે તું ચિંતા ન કરીશ, કોઈની તાકાત નથી તને મારી શકે. સવારના સિંહે પોતાની પાસે હાથીને બોલાવીને કહ્યું કે આને તમારી પીઠ ઉપર બેસાડો અને જંગલમાં કોણું કોણું કૂપળ કૂપળ લીલું લીલું ઘાસ ખવડાવો અને નદીમાં પાણી પીવડાવવા માટે લઈ જાઓ અને એના ઘર સુધી મૂકી આવો. અને રાજાની આજ્ઞા થાય એટલે હાથી થોડો ના પાડે. હાથીએ સૂંઢ દ્વારા બકરીને ઉઠાવી પોતાના પીઠ ઉપર બેસાડી અને મોટા મોટા વૃક્ષની કોમળ કોમળ કૂપળો ખવડાવી નદીમાં પાણી પાયો અને છેક એના ઘર સુધી મૂકવા માટે ગયો. અને વિદ્વાનોએ આ પ્રસંગનો શ્લોક લખ્યો, નીચાશ્રયો ન કર્તવ્ય કર્તવ્યો મહદાશ્રય અજા સિંહ પ્રસાદેન આરૂઢા ગજ મસ્તકે. નીચનો આશ્રય ન કરવો. ભગવાનને મૂકીને જો બીજાનો આશરો કર્યો અને બીજાનું બળ લીધું તો કાળ આપણું ચવાણું કરી જશે. બકરી જેવી બકરી, એને પણ ખબર પડે છે કે જંગલમાં ભૂલા પડ્યા છે, બચવું હોય તો બીજા બધા પગલાંનો ત્યાગ કરીને જંગલનો રાજા કહેવાય એવા સિંહના પગલાંમાં બેસો. અનંત કોટી બ્રહ્માંડની અંદર કોઈના પણ પગલાં બળવાન હોય તો પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ અક્ષર બ્રહ્મના છે. એની શરણાગતિ લીધી એટલે આપણે ભવસાગર તરવાના. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.